નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Kalarav Voice Of Knowledge ચેનલમાં. સંત સૂરદાસ યોજના બાર હજાર રૂપિયા સહાય વાર્ષિક, એટલે કે એક વર્ષના બાર હજાર રૂપિયાની સહાય આ યોજના અંતર્ગત મળવાપાત્ર છે. આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આ યોજના વિશે આપણે જોઈએ. સંત સૂરદાસ યોજના. સંત સૂરદાસ યોજનામાં એંસી ટકાને બદલે હવેથી સાઠ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગજનોને પણ કરવામાં આવ્યો સમાવેશ. તો હાલના બજેટમાં છે જાહેરાત કરવામાં આવી છે કે જે પહેલાં એંસી ટકા દિવ્યાંગતા હતી એ લોકોને જ લાભ મળતો હતો, પરંતુ હવે સાઠ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગજનોને આ યોજનામાં આવરી લેવામાં આવ્યા છે. અને આ યોજના અંતર્ગત પંચ્યાસી હજારથી વધુ દિવ્યાંગજનોને મળશે વાર્ષિક બાર હજાર રૂપિયાની સહાય, એટલે કે એક વર્ષના બાર હજાર, એટલે કે એક મહિનાના હજાર રૂપિયા લેખે આ યોજના અંતર્ગત સહાય મળવાપાત્ર છે. તો ખૂબ જ મહત્ત્વના સમાચાર છે, બજેટમાં જાહેરાત કરવામાં આવી છે. સાઠ ટકા દિવ્યાંગતા ધરાવતા લોકોને પણ આ યોજનાનો લાભ મળશે. અરજી ક્યાં કરશો? તો W W W dot e Samaj Kalyan dot Gujarat dot G O V dot I N ઉપર તમારે જઈ અને ઓનલાઈન અરજી કરવાની છે. એ વેબસાઇટ ઉપર તમે જશો એટલે આ રીતે તમારું પેજ છે ખુલી જશે. ત્યાં તમારે કોર્નર ઉપર ભાષા છે ગુજરાતી સિલેક્ટ કરી લેશો એટલે આ રીતે સ્ક્રીન આવી જશે તમારી. અને નિયામક સમાજ સુરક્ષા, ત્યાં તમારે જવાનું છે. ત્યાં તમે જશો એટલે તમે જોઈ શકશો સંત સૂરદાસ યોજના. યોજનામાં અરજી કરવાની પ્રક્રિયા શરૂ જ છે, એટલે ઓપન લખેલું છે. તો ત્યાં જ જઈ અને તમારે જો તમારું એકાઉન્ટ ના હોય તો પહેલાં તમારે એકાઉન્ટ ક્રિએટ કરવું પડશે. ત્યાં તમારે જઈને એકાઉન્ટ ક્રિએટ કરવું પડશે. તમારા આધાર કાર્ડ પરથી એકાઉન્ટ તમારું ક્રિએટ થઈ જશે અને ત્યારબાદ તમારે જરૂરી ડોક્યુમેન્ટ સાથે ઓનલાઈન અરજી છે કરવાની રહેશે. જરૂરી ડોક્યુમેન્ટ પણ અપલોડ કરવાના રહેશે. આપણે આગળ બતાવશું કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. યોજનાનું નામ છે સંત સૂરદાસ યોજના. તીવ્ર દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિઓને આર્થિક સહાય આપવા માટેની યોજના છે. પાત્રતાના માપદંડ શું છે? તો કે સાઠ ટકા કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિ. પહેલાં જે એંસી ટકા હતી એ સાઠ ટકા થઈ ગઈ છે. સહાયનું ધોરણ છે એક હજાર રૂપિયા માસિક પેન્શન રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. તો હાલના બજેટમાં જે સાઠ ટકા દિવ્યાંગતા છે ધરાવતા લોકોને પણ આવરી લેવામાં આવ્યા છે. પહેલાં એંસી ટકા હતું. હવે એમાં કોને કોને લાભ મળશે, કયા પ્રકારની દિવ્યાંગતા હોય તો તો અંધત્વ, એટલે આ બધા એમાં સાઠ ટકા દિવ્યાંગતા હોય એ લોકોને લાભ મળશે. અંધત્વ, આનુવંશિક કારણોથી થતા સ્નાયુ ક્ષય, તમે પોઝ કરીને પણ વાંચી શકો છો વિડીયો. સાંભળવાની ક્ષતિ, ક્રોનિક ન્યુરોલોજીકલ સ્થિતિ, સામાન્ય સામાન્ય જીવલેણ રક્તસ્રાવ, સામાન્ય ઈજા, જીવલેણ રક્તસ્રાવ, ઓછી દ્રષ્ટિ, ધ્રુજારી, સ્નાયુબદ્ધ. આગળ જોઈએ આપણે તો બૌદ્ધિક અસમર્થતા, હિમોગ્લોબિનની ઘટેલી માત્રા, રક્તપિત્તથી સાજા થયેલા, દીર્ઘકાલીન એનેમિયા. આ રીતે તમે તમારી સ્ક્રીન ઉપર વાંચતા જશો. વિડીયો પોઝ કરીને પણ તમે વાંચી શકો છો. આ બધા દિવ્યાંગતામાં છે સાઠ ટકાથી વધારે દિવ્યાંગતા હોય એ લોકોને લાભ છે મળવાપાત્ર છે. આ એની વેબસાઇટ ઉપરથી જ આપણે માહિતી લીધેલી છે, જે અગાઉ વેબસાઇટ બતાવેલી છે ત્યાંથી જ માહિતી લીધેલી છે. એટલે આ રીતે કુલ એકવીસ પ્રકારની દિવ્યાંગતા છે. વિડીયો પોઝ કરીને પણ તમે વાંચી શકો છો. આ પ્રકારની દિવ્યાંગતા હોય એ લોકોને લાભ છે એ મળવાપાત્ર છે. સાઠ ટકાથી વધારે હોય, બજેટમાં જાહેરાત કરવામાં આવી છે, ઓફિશિયલ પરિપત્ર આવશે એટલે આપણે જરૂરથી તમને જાણ કરીશું. હવે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે? તો રહેઠાણનો પુરાવો, રેશન કાર્ડ, વીજળી bill, driving licence, Aadhaar card, ચૂંટણી કાર્ડ પૈકી કોઈ પણ એક. રહેઠાણના પુરાવામાં આમાંથી એક વસ્તુ ચાલશે. ઉંમરનો પુરાવો તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો જન્મનો દાખલો, તલાટી, નગર પંચાયત રેકોર્ડ ઉપરનો આમાંથી એક. દિવ્યાંગ ઓળખ કાર્ડ અથવા તો સિવિલ સર્જનશ્રીનું દિવ્યાંગતાનું પ્રમાણપત્ર પૈકી કોઈ પણ એક. આ સિવાય આપણે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એની માહિતી મેળવીએ તો બીપીએલ સ્કોર અંગેનો દાખલો, સુવર્ણ જયંતિ કાર્ડ પૈકી કોઈ પણ એક જો હોય તો એ રજૂ કરવાનું રહેશે. બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ અથવા તો રદ કરેલ ચેક પૈકી કોઈ પણ એક, આધાર કાર્ડની નકલ, દિવ્યાંગ ઓળખ કાર્ડ અથવા તો એસટી બસ પાસ. તો આવા ડોક્યુમેન્ટ્સની છે તમારે જરૂર પડશે આ બધા ડોક્યુમેન્ટ્સની, અને ઓનલાઈન અપલોડ કરવા પડશે. આપણે જે અગાઉ વેબસાઇટ તમને બતાવી હતી W W W dot e Samaj Kalyan dot com ઉપર. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.